મારા ઉજ્જૈન નગરી થી મારા ભૈરવને બોલાવો, બોલાવો મારા ઉજ્જૈન નગરી વાળા મારા કાર ભૈરવને. જેથી ચોકિયું કરે મારો વીરો એક દી ભૈરવ. જેને જેને મારા કાર ભૈરવ ઉપર સાહેબ ભરોસો હોય ને, અરે ધરતી માથે મન ભૈરવ દાદાને યાદ કરે, નબળો કોઈ ઓળતો લાવે, મનની માલિપા કોઈ યાદ કરે અને બે ઘડી આવીને ઊભો ન રહી જાવ ને તો ઉજ્જૈન નગરીનો મન ભૈરવને કોઈ ઓળખે નહીં. વાહ, હારું તો હવ ભાખે અન ભાખેલું ભૈરવ ભાખી દઉં તો સાહેબ, હારું તો હવ ભાખી દે અન ભાખેલું હું ભાખી નો દઉં ને તો ઉજ્જૈન નગરીની માલિપા બેઠો બેઠો નો કહેવાય. વાહ, આય મારા ભુવા ધરતી માથે મન ટપોરો માંડ અને હાલ કેતા હાલું નહીં ને તો મન ઉજ્જૈન નગરી ભૈરવ ને ઓળખે નહીં. એ ભેરવો રે વીરો મારો ભેરવો રે વીરો, એ રમવાને આવ્યો મારો ભેરવો રે વીરો.
રમવાને આવ્યા દાડા, રમવાને આવ્યા ઉજ્જૈન વાળા ભૈરવ રમવાને આવ્યા. જય જય કાળ ભૈરવ.
એ લાલ દારૂ લાવો, ગુલાબી દારૂ લાવો રે, એ લાલ દારૂ લાવો, ગુલાબી દારૂ લાવો રે. એ પછી બોલાવો, એ બોલાવો મન ગઢ પાવાની મન કાયરકાને બોલાવો. મારા બારૈયાના 52 પેઢીના બોલની મારી કાયરકા તન મનાવું. મન કેને બોલાવી કેને કર્યો મન ગઢ પાવાની કાયરકાને જો નહીં આવો લઈ હાથ. આય મારા બારૈયા ધરતી માથે ગઢ પાવાની હું કાયરકા બોલવા. અરે ધરતી માથે મારા વિશ્વાસુ માણા હોય અને ધરતી માથે મન ગઢ પાવાની કાયરકાને યાદ કરે અને મઢડા મૂકી વારે નો ચડું ને તો હું ગઢ પાવાની કાયરકા નહીં હો.
એ ભલે મોજ ભલે. એ દુનિયા અમારી કોઈ હગી રે નહોતી માં, અમારી દુબરી દસારે હતી. એ કોઈ નહોતું ત્યારે મારી કાયર કાયતા. પણ આજ આનંદ કીધું ને કે આજ ઉસરંગ છે, આજ નેનુમાં ને છે. બે હાથ અધર કરીને માં ભગવતી માનતા હોય બે હાથ અધર કરીને. હાલો બધા બે હાથ અધર કરી નાખો. એ દુનિયા અમારી કોઈ હગી રે નહોતી, અમારી દુબરી દસારે હતી. એ કોઈ નહોતું ત્યારે મારી કાયર કાય આવ્યા. ખિસ્સામાં મારી પાસે આનો રે નહોતો, ઘરમાં રે ખાવા એક દોણો રે નહોતો મામા. એ કોઈ નહોતું ત્યારે મારી કાયર કાય આવ્યા. એ મારા બારૈયાના 52 પેઢીના બોલની મન કાયર કાને કોને ન કર્યો ટપોરો. મારા બારૈયાના 52 પેઢીના વડવાની પુનાય કાયરકા દેવને જોને કેને બોલાવી કેને કર્યો હા. મને દુઃખ પડી જાય, મને દોઈની વેળા પડે, મન હાંભરે મારા બારૈયાના 52 પેઢીના બોલની મન કાયરકા. ઓય મારા બારૈયા ધરતી માથે હું ગઢ પાવાની કાયરકા બોલીને બીજું બોલું ને તો મારા મઢડે કાળા વાવટા પડી જાય, પડી જાય, વાવટા પડી જાય. અરે ધરતી માથે મને એક દી ગઢ પાવાની કાયરકાને કોઈ ટપોરો કરી જાય ને, અરે દુનિયાની માલિકા મન બારૈયાના કર ભાગલે મને દેવને કોઈ ટપોરો કરે અને હાલ કેતા જો ભેરી હારી નો નીકળું ને તો મન ગઢ પાવાની કાયરકા નો ઓળખે ને.
એ પછી ભલ સુડા બાબા ભલ દાતાર અન ભલાના મારા વિરાજુને ભાનેજીયા, પછી જાજી ફોજુમાં મારા વીરા તારે જીતવા તે દીદી દાતા મારા વિરાજુન માથાના દાન. એ આ 50 બાપા પાઘડી તારી આટાડી જો નહીં કઈ નાય. પછી બાંધે બાંધે મારો બારૈયાનો મારો માથાનું તાજ જૂની આટાડી પાઘડી. પણ ધરતી માથે 50 હોય તારી પાઘડી આટાડી કોઈ બાંધે નહીં સાહેબ. અરે જેના કરમ ભાગલાની માલિપા માંગી જાય વીર સુરવીર સાહેબ લખાઈ ગયું હોય ને બાંધી જાય મારો બારૈયાનો માથાનું તાજ જૂની આટારી પાઘડી. દુનિયાની માલિપા આટારી પાઘડી બાંધે ધરતી માથે મારા બારૈયા સામે કોઈ આંગળી લાંબી કરે આંખોના લોચનિયા ખેઈ નો લવને તો તો મને બારૈયાના સુરવીર ઓળખે નહીં. વાહ વાહ. પણ હમણે કીધું કે આજ આનંદ છે, આજ ઉસરંગ છે સાહેબ. અરે આજ નેનો માને સખી આંગણે આવા કંચન વેરા મેં હો. દુનિયાની માલિકા મારા હનુમાન દાદા બાપ સાહેબ જાજુ દીધું હોય ને, મારા હનુમાન વીરે સાહેબ જાજુ દીધું હોય, ધરતી માથે મારો બારૈયાનો સુરવીર આવ્યો સાહેબ. કોણ એમ કે કે આલ્યો રાવણદેવ ધરતી માથે મારા બારૈયાને સુરવીરને પાઘડી પહેરાવી છે હો. ધરતી માથે બાપ જાજુ આપ્યું હોય તો આજનો લાવો લીલી જો કાલની કોઈને ખબર નથી હો. આ યા તારી પાઘડી કોણ બાંધશે કોળી સમાજમાંથી? આ તારી પાઘડી કોણ બાંધે મારા કોળી સમાજની માલિપાથી મારા બારૈયાના સુરવીરને? ભાગલા કરે તો મારો બારૈયાનો મારો માથાનો તાજ જૂની એક દી સુરવીર. અરે રે જાગીર દેને મન બારૈયાના સુરવીર જવાબ.
આટિયારી પાઘડી વારા રે મારા સુરાપુરા, આટિયારી પાઘડી વારા.
હા, મારા સાગર ભુવન મોજ આવી ગઈ હો. અરે મારા બારૈયા અહીંયા સુરવીરને 101 રૂપિયાથી પાઘડી પહેરાવે, ધરતી માથે કાયમની માટે લીલી વાડિયું રાખે હો. કીધું ને કે આજનો લાવો લઈ લેજો, કાલની કોઈને ખબર નથી હો. એ તારા માથા પૈડા ને ધડ લૈડા, એ તારા માથા પૈડા ને ધડ લૈડા,
એ તારા માથા પૈડા ને ધડ લૈડા, એ તારા માથા પૈડા ને ધડ લૈડા.
એ મારી ધરાવાળી મારી ખોડિયાલે ધોડજે અને રાખજે તારા બાના ધારી ભુવાની જોને લાજ. મારી ધરો આવે નહીં મારી ધાબરિયારી નો ઢુકડો. અરે રે વેલી કરીને મારી ગાંડી ખોડિયાલવા. એ મારી બારટિયાની બરેલી ઠાઠડીએ થઈ નાય, મન બુઢાપણમાં દેને મન હુમલ ને મારી ખોડિયાલ દીકરો. મારી બારટિયાની બરેલી ઠાઠડીએ હુમલ હું ગાંડી ખોડિયાલ કોઈ દી ઠૈરી નહીં હો. મન હુમલ ને દેને મારી ખોડિયાલ જોને બુઢાપણમાં દીકરો. આય મારી હુમલ ધરતી માથે બારટિયાની બરેલી ઠાઠડીએ તું કોઈ દી ઠૈરી નથી ને. દુનિયાની માલિપા અરે મારી ગાંડી ખોડિયાલનો 5 દાણાનો મારા દીકરી વધાવો. અરે 5 દાણાનો મારી દીકરી વધાવો, ધરતી માથે એક દાણો તું કરી જા અને 4 દાણા ચારેય દેશની માલિપા વેચી દે. હે 9 મહિના થાય, 13 દીના સમય થાય, 9 ગણ જેવા વીરનો જન્મ કરાવવું નહીં ને તો તો હું ગાંડી ખોડિયાલ નહીં વા. એ મારી હાથઈ બેનું મારી હામટી અને આઠમો યતો મારી ખોડિયાલ ભાઈ મેં રખિયો. મારી મેળા મેળા બાંધવા મારી મરતુક લોકમાં એ તેથી જઈને મારા દેવળ બાઈના આંગરે.
એ મારી ખોડિયાલ વાળા કોઈ દી ખોટા ન હોય હો. અરે ખોટા હોય એ મારી ગાંડી ખોડિયાલ વાળા નો હોય હો. પણ દુનિયાની માલિકો મને ગડોદરાના ઘાટ વાળી ગાંડી ખોડિયાલને કોઈ ટપોરો કરી જાય, આય મારા કોરી સમાજ ધરતી માથે બે ભાગલા કરી બતાવું નહીં ને તો તો હું ગાંડી ખોડિયાલ નહીં હો. હા દેવ, હા હા, ગોવિંદભાઈ રાવળ દેવની મોજ. હા. એ મારી માતાના માતાના માતાના, એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. બોલ ખોડિયાલ માતની.